રસિકભાઈ, રસિકભાઈ, આ શું કરો છો?
આ કચરો.
સીમા નાખવા જાઓ?
તળાવમાં.
તળાવમાં? તળાવમાં કચરો નાખવાથી ગંદકી ફેલે છે અને તળાવ
તો પણ આયા હું ખોબા ભરવા તમારે?
मेरी channel Time Is Money Vlogs में आप सभी का, और आज हम बात करेंगे civic sense के बारे में। civic senses के बारे में क्योंकि civic senses क्यों ज़रूरी है जानना, खासकर गुजरात के लोगों को, इसलिए मैं गुजराती लैंग्वेज में ही बात करूंगा गाइज, तो आप समझ सकते हो। तो मैं civic senses के बारे में धर्मेश भाई को भी समझाऊंगा और पीछे कैमरामैन है रसिक भाई, उसको भी civic senses क्या होता है उसके बारे में आज मैं बताने वाला हूँ। तो मैं फिर कह देता हूँ कि मैं आज की वीडियो में सिर्फ सिर्फ ગુજરાતી। એક મિનિટ, એક મિનિટ. રસિકભાઈ, રસિકભાઈ, આ શું કરો છો?
આ કચરો.
સીમા નાખવા જાઓ?
તળાવમાં.
તળાવમાં? તળાવમાં કચરો નાખવાથી ગંદકી ફેલે છે અને તળાવમાં કચરો નાખવાથી માછલી હોય છે કે જે પાણી બીજા પીવે છે એ બધું જ ગંદુ થાય છે અને આ રહ્યું ને પ્લાસ્ટિક હોય છે, એટલે આ તળાવમાં નાખવાથી આપણું જે તળાવ છે ને એ ગંદુ થાય છે. એટલે મહેરબાની કરીને આ પણ એક civic senses છે કે પાણીમાં કોઈ પણ જાતનો કચરો નાખવો નહીં, બને તો સાફ કરો અને યોગ્ય જગ્યાએ કચરો નાખો. સમજ્યા તમે રસિકભાઈ?
રામ રામ મોટા. કયું ગામ?
રામ રામ. રામ રામ. અમદાવાદ.
શું આયા હતા?
ફરવા આવ્યા હતા ગામડામાં.
તો પણ આયા હું ખોબા ભરવા તમારે?
ગામડામાં જ મોજ છે.
ગામડામાં પણ અહીંયા તમારા સિટીમાં રહો ને ગામ.
થી આવ્યા હતા અને અમદાવાદ સાથે જો આવું વર્તન થઈ શકતું હોય અને એમને જો કદાચ ખોટું લાગતું હોય તો કદાચ બહારથી આવેલા જે મહેમાન છે, વિદેશથી આવેલા છે, જર્મન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, અહીંયાથી જે સ્ત્રીઓ, મહિલાઓ આવે છે અથવા તો પુરુષ આવે છે, એની સાથે જો આપણે આવું કંઈક કરીએ તો કેટલું ખરાબ વર્તન કહેવાય. દાખલા તરીકે ધર્મેશભાઈ છે, ધર્મેશભાઈ ક્યાંક ફરવા જાય છે અને એમની પાછળ પાછળ કોઈક છોકરો ફરે કે કોઈક છોકરી ફરે, તમને કેવું લાગે?
ખરાબ લાગે.
ખરાબ લાગે ને?
હા.
તો કોઈ વિદેશી આવ્યો હોય તો એની પાછળ આપણે ફરવી, એની સાથે આપણે ગેરવર્તન કરવી, આપણે કદાચ 50 રૂપિયા થતા હોય કદાચ એક આઈસ્ક્રીમના અને આપણે એની પાસેથી આપણે 500 રૂપિયા લઈએ તો પણ એ આપણું એક આ civic senses જ છે કે આપણે આ વસ્તુ ના કરવી જોઈએ. તો આ જે ધર્મેશભાઈ આ બધી વસ્તુ છે ને એ civic senseમાં આવે છે, એટલે કે આવું વર્તન છે જ્યાં પણ કચરો ફેંકવો, આવી રીતે કોઈનું નામ લેવું કે કોઈ કોઈ રીતે પરેશાન કરવા, હેરાન કરવા કારણ વગેરે, આ બધી જ વસ્તુ છે ને એ civic senseની અંદર આવે છે. અને ધર્મેશભાઈને અને રસિકભાઈને એ જ કહું છું કે જ્યારે પણ કોઈ પણ જે બહારથી આવેલા વ્યક્તિ હોય ને તો કદાચ આપણને માર્ગ ન ખબર હોય તો માર્ગ ના દેખાડી શકો તો કાંઈ વાંધો નહીં, પણ જે એની મુશ્કેલી ન બનો, ક્યાંય પણ કચરો ન ફેલાવો, કોઈ પણ વ્યક્તિ સાથે ખોટું ગેરવર્તન ન કરો. ખાસ કરીને જે અજાણ વ્યક્તિ છે, જે જાણતા નથી, કદાચ આપણા દેશ વિશે નથી જાણતા અથવા તો આપણા ગામ વિશે નથી જાણતા ને, તો આવી જગ્યાએ હોય ને કોઈ પણ જગ્યાએ તો એની મદદ કરો, પણ એની સાથે ખોટી પ્રવૃત્તિ ન કરો. તો આજનો વીડિયો બસ એ જ શીખવાડવાનું હતું કે ધર્મેશભાઈને કે આ જે આવી નાની નાની બાબત છે ને, જાણ્યા અજાણ્યા આપણે ક્યાંક ને ક્યાંક ગુનાહિત બનતા હોય છે અને ન કરવાનું કરતા હોય છે. તો રસિકભાઈ અને ધર્મેશભાઈને ખબર હશે, પડી હશે કે ભાઈ civic senses કોને કહેવાય છે, અને કદાચ તમને પણ આ વિડીયોથી જાણ થઈ હશે કે civic senses શું કહેવાય છે. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, એટલે અમે નવા વીડિયો આવા નવા કંઈક લાવતા રહીશું તમારી સમક્ષ. શું?
मैंने टच किया, टच किया।